નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આઈબીપીએસની અંદર ક્લાર્કની એક ખૂબ જ સરસ મજાની ભરતી આવેલી હતી અને જેની અંદર કુલ જગ્યાઓ હતી દસ હજાર બસો સિત્યોતેર, જેની અંદર ત્રણ હજાર બસો છપ્પન જગ્યાનો વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે કુલ જગ્યાઓ તેર હજાર પાંચસો તેત્રીસ થયેલી છે. તો આ જગ્યાઓ કયા રાજ્યની અંદર કેટલી વધી છે તે વિશેની વાત કરીએ તો તો અહીંયા તમને રાજ્ય પ્રમાણેનું લિસ્ટ આપેલું છે. તમે આ કોષ્ટકની અંદર જોઈ શકો છો કે ગુજરાતની અંદર કુલ જગ્યાઓ હતી સાતસો ને ત્રેપન, તો તેની અંદર વધારો કરી અને તે જગ્યાઓ થઈ છે આઠસો ને સાહીઠ. બિહારની અંદર વાત કરીએ તો ત્રણસો આઠની અંદરથી સાતસો ને અડતાલીસ જગ્યાઓ થઈ છે. રાજસ્થાનની અંદર ત્રણસો ને અઠ્યાવીસ જગ્યાઓમાંથી ત્રણસો ચોરાણું જગ્યાઓ થયેલી છે. મધ્યપ્રદેશની અંદર છસો એક જગ્યાની અંદરથી સાતસો પંચાવન થયેલી છે. છત્તીસગઢની અંદર બસો ચૌદની અંદરથી બસો અઠ્ઠાણું થયેલી છે. ઉત્તર પ્રદેશની અંદર એક હજાર ત્રણસો પંદરની અંદરથી બે હજાર ત્રણસો છેતાલીસ થયેલી છે. કર્ણાટકની અંદર એક હજાર એકસો સિત્તેરની અંદરથી બારસો અડતાલીસ થયેલી છે. મહારાષ્ટ્રની અંદર વાત કરીએ તો એક હજાર એકસો સત્તરની અંદરથી એક હજાર એકસો ચુમ્માલીસ થયેલી છે. પશ્ચિમ બંગાળની અંદર પાંચસો ચાલીસની અંદરથી નવસો બાણું થયેલી છે, જ્યારે દિલ્હીની અંદર ચારસો સોળની અંદરથી ઘટાડો થઈ અને બસો ને ઓગણએંસી થયેલી છે. દરેક રાજ્યની અંદર જગ્યામાં વધારો થયેલો છે, પરંતુ દિલ્હીની અંદર જગ્યામાં ઘટાડો થયેલો છે. જો હજુ સુધી તમે ફોર્મ ભરેલું ના હોય તો ઓનલાઈન ફોર્મ ભરી દેજો.